નમસ્તે મિત્રો, આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન પાઠ 5 વનસ્પતિ અને પ્રાણીઓનું સંરક્ષણ આ પાઠના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જુઓ અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. નંબર 1, એવું ક્ષેત્ર કે જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય છે તેને વન્ય પ્રાણી અભયારણ્ય કહેવાય છે. નંબર 2, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને સ્થાનિક જાતિ કહે છે. નંબર 3, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી હવામાનમાં પરિવર્તનના કારણે ઉડીને આવે છે. પ્રશ્ન નંબર 2, નીચેનાનો તફાવત સ્પષ્ટ કરો. નંબર 1, વન્ય પ્રાણી અભયારણ્ય અને જીવાવરણ આરક્ષિત વિસ્તાર. તો શરૂ કરીએ. વન્ય પ્રાણી અભયારણ્યમાં પ્રાણીઓને તેમના કુદરતી નિવાસસ્થાનમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવામાં આવે છે. અહીં પ્રાણીઓનો શિકાર કરવો કે તેમને પકડવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. જીવાવરણમાં જોઈએ તો આ વિશાળ સંરક્ષિત વિસ્તારો છે જે જૈવ વિવિધતા અને તે વિસ્તારની સંસ્કૃતિને જાળવી રાખવા માટે બનાવવામાં આવે છે. તેમાં અન્ય અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનો પણ સમાવી શકાય છે. નંબર 2, પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી અભયારણ્ય. પ્રાણી સંગ્રહાલયમાં અહીં પ્રાણીઓને કૃત્રિમ વાતાવરણમાં પાંજરામાં રાખવામાં આવે છે. તેઓ કુદરતી રીતે વર્તી શકતા નથી. વન્ય પ્રાણી અભયારણ્ય, અહીં પ્રાણીઓ તેમના કુદરતી નિવાસસ્થાનમાં સ્વતંત્ર રીતે રહે છે. અહીં તેઓ સુરક્ષિત હોય છે. નંબર 3, નાશપ્રાય જાતિ અને લુપ્ત જાતિ. તો નાશપ્રાય જાતિમાં જોઈએ, આ એવી જાતિઓ છે જે લુપ્ત થવાના આરે છે. આ એવી જાતિઓ છે જે પૃથ્વી પરથી સંપૂર્ણ રીતે નાશ પામી છે. લુપ્ત જાતિમાં જો તેમનું સંરક્ષણ કરવામાં ન આવે તો તે ભવિષ્યમાં લુપ્ત થઈ શકે છે. તે હવે જોવા મળતી નથી.
નંબર 4, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. તો વનસ્પતિ સૃષ્ટિ કોઈ ચોક્કસ વિસ્તારમાં જોવા મળતી તમામ વનસ્પતિઓને સામૂહિક રીતે વનસ્પતિ સૃષ્ટિ કહે છે. પ્રાણી સૃષ્ટિ કોઈ ચોક્કસ વિસ્તારમાં જોવા મળતા તમામ પ્રાણીઓને સામૂહિક રીતે પ્રાણી સૃષ્ટિ કહે છે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા મુદ્દા પર વન નાબૂદીની અસરો જણાવો. નંબર 1, વન્ય પ્રાણીઓ. વન નાબૂદીને કારણે વન્ય પ્રાણીઓ તેમના કુદરતી નિવાસસ્થાન ગુમાવે છે, જેનાથી તેમના અસ્તિત્વને જોખમ ઊભું થાય છે. બીજું, પર્યાવરણ. વન નાબૂદીથી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે, ગ્લોબલ વોર્મિંગ થાય છે અને વરસાદમાં ઘટાડો થાય છે. નંબર 3, ગામડા. વન નાશ થવાથી જમીનનું ધોવાણ વધે છે અને રણ પ્રદેશ બનાવવાની શક્યતા વધે છે. ગામડાના લોકોને બળતણ, લાકડું અને અન્ય વન પેદાશો મળવાનું બંધ થાય છે. પછીનું છે શહેરો. શહેરોમાં પ્રદૂષણ વધે છે અને વાતાવરણનું સંતુલન ખોરવાય છે. પછીનું છે પૃથ્વી. પૃથ્વી પર ગ્લોબલ વોર્મિંગ, રણ પ્રદેશ બનવા અને જૈવ વિવિધતાના નાશ જેવી ગંભીર અસરો થાય છે. પછીનું છે આવનારી પેઢી. આવનારી પેઢીને શુદ્ધ હવા, પાણી અને કુદરતી વાતાવરણ મળશે નહીં અને કુદરતી સૌંદર્યથી વંચિત રહેશે. પ્રશ્ન નંબર 4, શું થશે જો? નંબર 1, આપણે વૃક્ષો કાપતા રહીશું તો? તો આ રીતે જો પરિસ્થિતિ નિર્માણ થાય તો શું થશે? તો જવાબ થશે, પર્યાવરણનું સંતુલન ખોરવાઈ જશે, વરસાદ ઘટશે, ગ્લોબલ વોર્મિંગ વધશે અને પૃથ્વી પરનું જીવન જોખમમાં મુકાશે. નંબર 2, કોઈ પ્રાણીનું નિવાસસ્થાન અસ્વચ્છરૂપ બને તો શું થશે? તો જવાબ લખીશું, તે પ્રાણી તે વિસ્તાર છોડીને બીજા વિસ્તારમાં જશે અથવા રોગ અને ભૂખમરાથી મૃત્યુ પામશે. નંબર 3, ભૂમિનું ઉપલું પડ અનાવરિત થઈ જાય તો શું થશે? તો જવાબ લખીશું, ભૂમિનું ધોવાણ વધશે, જમીનની ફળદ્રુપતા ઘટશે અને તે રણ પ્રદેશમાં ફેરવાઈ જશે.
પ્રશ્ન નંબર 5, ટૂંકમાં ઉત્તર આપો. નંબર 1, આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? જૈવ વિવિધતા પૃથ્વી પરના સંતુલન માટે જરૂરી છે. દરેક જાતિનું પોતાનું મહત્વ છે, જે ખોરાકની શૃંખલા અને ઇકોસિસ્ટમ જાળવી રાખે છે. મનુષ્યને ખોરાક, દવાઓ, લાકડું અને અન્ય ઘણી વસ્તુઓ જૈવ વિવિધતામાંથી મળે છે. નંબર 2, સુરક્ષિત જંગલો પણ વન્ય પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી. શા કારણે? તો જવાબ લખીશું, જંગલોની આસપાસ રહેતા લોકો પોતાના ઉપયોગ માટે જંગલોનો અતિ ઉપયોગ કરે છે, જેનાથી પ્રાણીઓના નિવાસસ્થાનનો નાશ થાય છે. ચોરી અને શિકાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી પ્રાણીઓ જોખમમાં મુકાય છે. નંબર 3, કેટલાક આદિવાસીઓ જંગલ પર આધારિત છે. કઈ રીતે? આદિવાસીઓ ખોરાક, રહેઠાણ, કપડાં અને ઔષધિઓ માટે જંગલની પેદાશો પર નિર્ભર રહે છે. તેઓ જંગલોમાંથી ફળો, કંદમૂળ, લાકડા અને ઔષધીય વનસ્પતિઓ મેળવે છે. નંબર 4, વન નાબૂદીના કારણો અને અસરો કયા છે? તો કારણો જોઈએ, ખેતી માટે જમીન મેળવવી, રહેઠાણ અને ઉદ્યોગો માટે જમીનનો ઉપયોગ, લાકડાનો ઉપયોગ, દાવાનળ એટલે કે જંગલની આગ અને કુદરતી આપત્તિઓ. હવે જોઈએ તેની અસરો. તો અસરોમાં થશે ગ્લોબલ વોર્મિંગ, રણ પ્રદેશનું નિર્માણ, વરસાદમાં ઘટાડો, ભૂમિનું ધોવાણ અને જૈવ વિવિધતાનો નાશ. આગળનો પ્રશ્ન, રેડ ડેટા બુક એટલે શું? તો રેડ ડેટા બુક એ એક પુસ્તક છે જેમાં નાશપ્રાય વનસ્પતિઓ અને પ્રાણીઓની જાતિઓની નોંધણી કરવામાં આવે છે. નંબર એફ, સ્થળાંતર શબ્દથી તમે શું સમજ્યા? ઠંડીના કારણે ખોરાકની શોધમાં અથવા ઈંડા મૂકવા માટે અમુક પક્ષીઓ લાંબા અંતરની યાત્રા કરે છે. આ પ્રક્રિયાને સ્થળાંતર કહે છે.
પ્રશ્ન નંબર 6, કારખાનાઓ અને રહેઠાણની સતત વધતી માંગના કારણે જંગલો અવિરતપણે કપાઈ રહ્યા છે. શું આ પરિયોજનાઓ માટે વૃક્ષો કાપવા યોગ્ય છે? આ બાબત પર ચર્ચા કરો તથા એક ટૂંકો અહેવાલ તૈયાર કરો. જવાબ આપણે લખીશું આ રીતે. પક્ષમાં દલીલો, તો આર્થિક વિકાસ અને વધતી વસ્તી માટે આ જરૂરી છે. નવા ઉદ્યોગો અને રહેઠાણની જરૂરિયાતો પૂરી કરવા માટે વૃક્ષો કાપવા પડે છે. વિપક્ષમાં દલીલો, આનાથી પર્યાવરણને ગંભીર નુકસાન થાય છે, જૈવ વિવિધતાનો નાશ થાય છે, ગ્લોબલ વોર્મિંગ વધે છે અને કુદરતી સંતુલન ખોરવાય છે. લાંબા ગાળે આર્થિક વિકાસ કરતાં પર્યાવરણનું નુકસાન વધુ મોટું છે. અહેવાલ. વિકાસ અને પર્યાવરણ સંતુલનનો પ્રશ્ન. આ અંગે એક અહેવાલ તૈયાર કરી શકાય છે, જેમાં પર્યાવરણનું સંરક્ષણ અને ટકાઉ વિકાસના મહત્વ પર ભાર મૂકવામાં આવે. અહેવાલનો એક નમૂનો અહીંયા મેં તૈયાર કરેલ છે, તે તમે વાંચી જજો અને તમારી નોટમાં લખી જજો. હવે જોઈએ પ્રશ્ન નંબર 7. તમારા સ્થાનિક વિસ્તારમાં લીલોતરી બનાવી રાખવા તમે કેવી રીતે યોગદાન આપી શકો છો? તમારા દ્વારા લેવામાં આવનાર પગલાંની યાદી તૈયાર કરો. વધુ વૃક્ષો વાવવા અને તેનું જતન કરવું, પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો, પાણીનો બચાવ કરવો, કચરાનો યોગ્ય નિકાલ કરવો, અન્ય લોકોને પર્યાવરણ સંરક્ષણ વિશે જાગૃત કરવા. પ્રશ્ન નંબર 8. વન નાબૂદીના કારણે વરસાદમાં ઘટાડો કેવી રીતે આવ્યો છે તે સમજાવો. વનસ્પતિઓ પાણીનું બાષ્પીભવન કરીને વાતાવરણમાં ભેજ ઉમેરે છે. વૃક્ષો ન હોવાથી બાષ્પીભવનની ક્રિયા ઘટે છે, જેના કારણે વરસાદ પડવાનું પ્રમાણ ઘટી જાય છે. વૃક્ષો વરસાદ લાવવામાં મદદ કરે છે અને તે ન હોવાથી વરસાદની અનિયમિતતા વધે છે. પ્રશ્ન નંબર 9. તમારા રાજ્યમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી એકત્રિત કરો તથા ભારતના નકશામાં તેના સ્થાનને ઓળખો અને દર્શાવો.
અમારા ગુજરાત રાજ્યમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે, જે એશિયાઈ સિંહો માટે પ્રખ્યાત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ રાષ્ટ્રીય ઉદ્યાનનું ભારતના નકશામાં સ્થાન દર્શાવવાનું રહેશે. પ્રશ્ન નંબર 10, આપણે કાગળનો બચાવ શા માટે કરવો જોઈએ? એવા કાર્યોની યાદી બનાવો કે જેમાં તમારા દ્વારા કાગળની બચત થઈ શકે. કાગળનો બચાવ શા માટે કરવો જોઈએ? તો કાગળ વૃક્ષોમાંથી બને છે. કાગળનો બચાવ કરવાથી વૃક્ષોની સંખ્યા જાળવી શકાય છે અને પર્યાવરણનું સંરક્ષણ થાય છે. કાગળની બચત માટેના ઉપાયો, તો બંને બાજુ લખવું જોઈએ. જૂના કાગળોનો ફરીથી ઉપયોગ કરવો જોઈએ. ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરવો જોઈએ. જરૂર ન હોય તેવા કાગળોનો ઉપયોગ ટાળવો. કાગળનું રિસાયકલિંગ પણ કરી શકાય છે. હવે જોઈશું આપણે છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર 11. નીચે આપવામાં આવેલા ચાવીઓના અંગ્રેજી શબ્દો વડે કોયડાને પૂર્ણ કરો. તો અહીંયા આપણે ઊભી ચાવી અને આડી ચાવી આપેલ છે અને દરેકની સામે જોઈશું તો મેં અહીંયા તેના ઇંગ્લિશ વર્ડ્સ, અંગ્રેજી શબ્દો અહીંયા લખેલા છે. આ શબ્દો તમારે જોઈ, વાંચી અને તમારી ટેક્સ્ટબુકમાં જે ખાના આપેલા છે તેમાં લખી લેવાના રહેશે.